Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જૂનાગઢ સિવિલ હોસ્પિટલ ખાતે એક અકસ્માત કેસની કાર્યવાહી દરમિયાન ધારાસભ્ય અને પોલીસકર્મી વચ્ચે તીખી તકરાર થઈ હતી. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયો, જેમાં ધારાસભ્ય પોલીસકર્મીને ખબર નહીં પડે ક્યાં મૂકી દઈશ તેવી ધમકી આપતા અને ચમચાગીરી બંધ કરવાનું કહેતા જોવા મળી રહ્યા છે. જૂનાગઢના ગડુ પાસે ઓગણીસમી તારીખે એક માર્ગ અકસ્માત સર્જાયો હતો. રસ્તા પર પડેલા ક્રશર મશીન સાથે બાઇક અથડાતા એક યુવકનું મોત થયું હતું. આ કેસની નોંધણી દરમિયાન પોલીસકર્મીએ મૃતક યુવકની બેદરકારી હોવાનો ઉલ્લેખ કર્યો હોવાનો આક્ષેપ ધારાસભ્ય દ્વારા કરાયો હતો, જેથી રોષે ભરાયેલ વિમલ ચુડાસમાએ સ્થળ પર જ પોલીસકર્મીને ખખડાવવાનું શરૂ કર્યું હતું. મામલો વધુ ગંભીર બનતા અન્ય પોલીસકર્મીઓએ વચ્ચે પડીને બંને પક્ષોને શાંત પાડવાનો પ્રયાસ કર્યો. ધારાસભ્યએ પોલીસકર્મી પર ચમચાગીરી કરવાનો આક્ષેપ લગાવી સત્તાનો ઉપયોગ કરવાની ચીમકી આપી હતી.
ત્યાં એ ભાઈ જે છે ને, ત્યાં તમે મશીન જોયું? હું ફોટોગ્રાફ લઈને આવ્યો છે. એ મશીનમાં એના ડાયવર્ઝન નથી મૂકેલું, ત્યાં કોઈ એવા કલર વાળા પ્રિન્ટ નથી મૂકેલા જેનેથી લોકો ત્યાં જઈ ન શકે.
પણ આપણે વાંચવા જ આપી છે, સુધાર હોય તો આપણે પાંચ વખત લખી લેવું, એમાં ક્યાં કોઈ પ્રશ્ન છે?
નહીં નહીં નહીં, પણ તમે તમારે આ રીતે લખવું જોઈએ.
અમે કોઈ દાખલ જ નથી કરી એટલે તો વાંચવા આપી. વાંચવાનો મતલબ એ વાંચી લો.
હું તો સાઈન કરે તમારા ભરોસે કર્યું તો શું થાત?
ના ના, વાંચી જ લેવાની હોય.
તમે તંત્ર પ્રજાના પ્રતિનિધિ તરીકે પ્રજાના નોકર છો. તમને આ ટેક્સના રૂપિયા થાય છે.
હા, પણ એટલે જ
પણ એ સાંભળ, ટેક્સના રૂપિયા થાય છે. શું થાય છે?
પણ વાંચવા આપી છે, વાંચીને પાંચ વખત તમે કયો, પાંચ વખત સુધારીએ.
શું થાય છે? શું થાય છે? તમને પગાર ક્યાંથી મળે? ટેક્સના રૂપિયાથી મળે છે. લોકોની સાચી વધુ આ બધા છે ને કોન્ટ્રાક્ટરને બચાવવાના ધંધા મૂકી દો તમે.
ના ના, કોન્ટ્રાક્ટર ક્યાં મારે છે કે એ કોઈ પ્રશ્ન?
આ તો શું કામે લખ્યું એ?
પણ આપણે વાંચવાની છે ને, તમે કયો પાંચ વખત પાંચ વખત સુધારીએ ને.
તમે મરનાર ભેરા, તમે તમે મરનારની ભેરા બેઠા હતા? તમે મરનારા તમે મરનારના ભેરા બેઠા હતા?
પણ સાહેબ ના પાડીએ, ના ક્યાં પાડી?
તમે મરનારના તમે મરના તમે તમે મરનારના ભેરા બેઠા હતા?
તમે કીધું એ જ લખ્યું હે. અમે તમે કયો તો અમે સુધારવામાં ક્યાં ના પાડીએ?
મરનારના ભેરા બેઠા હતા તમે?
તમે તમે વાંચીને કયો કે આમ નહીં આમ લખો એટલું જ લખીએ હે ને.
આ આ તો તમે જ લખ્યું છે ને, તો કેવી રીતે લોકો કે બેદરકારી છે?
એક મિનિટ, એ ભાવશે વાત પતી ગયા. આવતો
લખો લખો ને પછી વાતો કરો, પાવર કરો છો, પાવર કાઢી નાખીશું
હા, આવી જાતો આ બાજુ.
હો.
પછી સહી કરો. પણ મેં ક્યાં કીધું તમે સહી કરો એવું? વાંચી લ્યો, એ હોય તો ભૂલ હોય તો લખી લે ને પાછું, એમાં ક્યાં ઓલું વાત છે?
એમની બે બેદરકારી આ છોકરાએ લખાયું. શું નામ છે તમારું? આખું નામ બોલો તો. શું નામ છે તમારું?
સાહેબ ત્યારે વાત કરી ને.
અરે તમારા સાહેબ હોય તો સાહેબ અહીં આવશે. તમારું નામ શું છે આખું?
શું થયું? શું થયું? શું થયું સાહેબ?
હા ભાઈ, એમ લખે છે, પૂછ્યા વગર કે બેદરકારી થાકતા. હા ભાઈ, મરણ થઈ એના ભેરા હતા તમે?
લાવો કનેક્શન શું છે?
ધ્યાન રાખજો.
એ જે ભટકાયા છે એ જ છે ને, તો જ માણસ મરે ને.
નહીં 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 નહીં, એવું લખાવે છે, એવું લખાવે છે કે આ ભાઈ જે આવ્યા છે જે મરણ પામ્યા છે બે એટલે આ ભાઈ એના ભેરા હતા.
હું શું નહીં નહીં, એક મિનિટ, સોલ્યુશન ઉપર કરે છે. લાવો, બે આવો, બે આવો.
ખબર નહીં પડે ક્યાં મૂકી દે. આ ધંધા નહીં કરો અને કાકાનો દીકરો થાય જેસીબી વાળો.
સાહેબ, મેં સહી નથી લીધી તો એને સહી કરો પછી છે ને
પણ તમે લખ્યું, તમે લખ્યું છે ને, તમે લખ્યું છે કે નથી લખ્યું મને કયો.
તો પૂછીને જ લખ્યું ને મેં કોઈ
આ શું એને લખાયું છે તમારે પાસે? આને લખાયું કે બે દરકારી મારો ભાઈ?
આ કાકા બેઠા છે,
નહીં નહીં, આ લોકો એમ નહીં, તમે તે લખાયું.
એમાં કોઈ મારા શબ્દ નથી લખ્યા.
આ કોઈ કોઈ એમ કે મારો પરિવાર છે બેદરકારી, તમે એના ભેગા હતા?
બે દરકારીથી વાહન નથી હકાયું, પણ ઓલા
એવું નથી, વાહનનું જ ઓલા વાહનનું લખ્યું છે
મર્યાદામાં રહેવાનું
વાળા
નંબર.
હો ભાઈ, એવું નહીં કેતા ગામમાં કોઈ કહેવા વાળો નથી.
ઓલા ઓલા ભાઈએ બેદરકારી રાખી છે, ત્યાં કોઈ નિશાન કે રાખ્યું નથી કે આ પડ્યું.
એક્શન જોવું તો કાલથી બતાડું તમને. બાકી આ આ જે નોકરી કરો છો, ચમચાગીરી બંધ કરો.
ચમચાગીરી નથી કરતો સાહેબ કોઈ.
તો આ શું કામે લખ્યું? જેસીબી વાળા ચમચાગીરી કરી તમે?
ના ના, ક્યાં એ ક્યાં જાવ, મારે કોઈ ઓળખીતા હે?
ભાઈ, એક મિનિટ આવો. એક મિનિટ આવો.
એ કોન્ટ્રાક્ટ કોનો છે?
કેમ ખબર હવે કોણતા કોનો હોય?
હા, તો તમને ખબર હોય તો જવું પ્રેમ છે ને.
આમ આમ લખી નાખો ને, આ રીતે બાઇક લઈને આવતા હતા, નાની સાથે અથડાઈ ગયા હતા.
કોન્ટ્રાક્ટ વગર તો ન થતું હોય ને, કોકનો કોન્ટ્રાક્ટ તો હે ને.
અરવિંદભાઈ,
ભાઈની બેદરકારી સમજો.
અરવિંદભાઈ લખાય ને?
આ ભાઈ તો કેમ એની હારે બેઠા હોય?
ના ના, એવી કોઈ વાત જ નથી. ચાલો અરવિંદભાઈ, લખી નાખો તો.
આ બધું આપણે વાત કરીએ.
શું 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 નામ છે તમારું?
અરે ભાઈ, હાલો ને.
અરે મારા મોટા બાપાનો દીકરો થાય ભાઈ, શાંતિ રાખો ને તમે, મર્યાદા મર્યો.
અરવિંદભાઈ,
શું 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 નામ છે તમારું આખું?
મારું ભાવસિંહ મોરી.
કૌશિક મોરી.
લખી નાખો ને સાહેબ, કેમ?
તમે તમે ફરીથી
આ આ એક છે ને ફોટો પાડતો હજી પેલા લખેલું છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.